હા ઈ હા, આટલો નીકળી ગયો.
શું કરી લે ચકડી?
એ ચકડી કરો કઈ તારો બાપા?
હું તારા બાપા તું નહીં.
એવું? હા હા હા, ખાટલો કાઢતો તો, ખાટલો કાઢતો તો.
આ સાપે તો ભાગી નાખી એવી રીતના કઢાય ત્યાં ભાગી નાખી રે.
હા, શું થાય?
હમણાં જ ન લા.
કશું ના ભાગા,
હા, માથું પડે લે. આ તો આપણે ભાગી નાખી, પેલા પતરાને તો પડ્યું હોય
એ તો હું મીક ક્યાં હમણાં.
એ તમે ત્યાં રહેવા નહીં તાર.
ના, આપડે શું કા આપડે હવેલી બનાવવાની એક એ તો વેચી મારવાના જમીન, શું કરવાની?
શું ખાઓ શું ખાઓ?
હા, વેચીને ખાવાનું. કાકા માં આઢું આવે નહીં હમરે?
લે, તારો આઢું નહીં, મારો આઢું તારો માહો થાય.
એવું? હા, તે માહલામાં ફોન લગાવો ને.
તમ
પેલા ભાઈબંધ એમનો ટ્રેક્ટર લાવ્યો તે આપણા ખેતર નહીં હકાવવાનો.
એ વાત તો હતી, ખેતર તો હકાઈ જા.
બી એક ઓમ થઈ જાય. બોલાવો બોલાવો ફટાફટ, ફોન કરો.
હા તો બોલાવીએ. અલ્લા તને તાર મહાન ફોન લગાવ.
હા, લગાવો લગાવો કાકા, ફટાફટ લગાવો.
હેલો,
હા, બોલો બોલો આડુ.
એ માલા હું કરી?
લે, આ ચકરી બોલે ને?
વો
એ ચકડી તા બા.
એટલે તારો માવો થવું લે.
લે આઢું, મેં વાત વાપરી, તમે ટ્રેક્ટર લાયા હે ને,
એટલે ઓ લાયા તો હ.
તો આવો ને આ બાજુ લઈને. તમારે ભણા તમારે યાદ આવી હે ને.
એવું હ?
એ માલા ફટોફટ આવજો ને, માલા ફટોફટ આવજે.
એ હારું, આવું હો.
એ હા
એ.
અરે, દિલુભાઈ જોડે જવું પડશે. આટો નો ફોન આવ્યો તો કે ટ્રેક્ટર રાખવા આવો.
એ બગડ્યું બગડ્યું બગડ્યું.
કાળ મોટા, તું રાજી થયો? હું ટ્રેક્ટર લાવી નહીં ગમતું નવું?
તું તો ભાઈબંધ કે દુશ્મન હે?
તું એવો હોય મને કહે કે બગડ્યું ટ્રેક્ટર, કોક હોય તો એમ કે હું થયું ટ્રેક્ટર ને?
હારું, હું થયું કે છે, હું થયું?
કશું નહીં તો યાર આવી જઈ હતી ચોકડ.
હા તે હેડ, આપણે આવીએ. અમારા આટો નો ફોન આવ્યો તો ઈ જવાનું.
ના, મારે નહીં આવ્યું કે પેલો ગોડો રે બધું તોડ નાખે, મારા રિક્ષા બધું તોડ નાખ્યું, હુંડે બુંડ બધું.
અલે અલે, હું નહીં હું નહીં હેડ નહીં તો હાલ કશું.
પછી તમે ખર્ચો આલો છો પછી ટ્રેક્ટર નો?
આવો ખર્ચો હું હાલ દે હેડ.
પાંચ લાખ રૂપિયા થાય, નવું ટ્રેક્ટર લીધું હોય.
હા તો વાંધો નહીં, હું હાલ દે હેડ.
હા તો તું વાંધો નહીં.
હવે જઈને આવીએ આપણે. લે, ભંગાર લઈને આવ્યો તું તો
ભંગાર નહીં, નવ નવ છે શોરૂમ માં એને સોળ આવ્યું હજુ. પણ આ તો એ હાલત થઈ જા રહ્યો, તમે જો ખાલી.
એ ચાલુ તો થતો નહીં. હા,
આ તો ઓ થાય તો ટ્રેક્ટર તો હેરાન ના કરો, કહી દેજો. હું થાપાય પછી જો મારે ને કશું નહીં થાય તો હું નહીં બેઠો, બાબુ બાબુ ભાગી જ નાખે. મારે તો મારા વગર
પારા રવા નહીં જતા, કશું પાણી નથી કરવાનું. લે, આ
એ દિલે કાકા જહો લે નિલેશજી,
બોલો બોલો.
કેટલે જાહો?
હા, અમારા આટું જતા હતા.
એવું હોય?
હોવ.
આ તે પેલા ચકરીને હાચવજો ભાઈ.
એ હા, તાની હવે એનું શું કરીએ કયો?
હા હા, જો હેડો, વાંધો નહીં.
એ હા, રેડો.
હાલે આવજો હેડો. તમારે નહીં આબુ?
એ આપણા ચકરી લીધે હું નહીં આવતો, એ હેરાન કરે ને બધું એવું કરે એટલે હું નહીં
એવું?
હા હેડો તાર અમે જઈએ તાર.
આવતો. હા હા, જો હો, હું થોડું કોમ ને એટલે નક માર મારી લઈ લે.
એ હા, રેડો.
ઓય હું જાઉં.
આ તા મસ્ત ના કરતો.
જબરું ટ્રેક્ટર લાયા લે.
ના કરે.
જો આઢું,
અલે આટું ની તારો માહો થવું કરતા હોય તું આટું છે મારો.
હા ડો હારો બેહો.
કેવું કે આટું? બેહો બેહો, તમે બેહો.
તમને ફૂલ તેદી લાગે ટ્રેક્ટર બેક્ટર લાયા
કેમ તેજી? અલે તમારા વપરામ ફેલ થઈ હશે.
કેમ
આ હું નહીં લાયો ટ્રેક્ટર, મારો ભાઈબંધ લાયો.
એવું?
હોવ.
હા તે આપણે હાંકવાનું ખેતરમાં.
હા તો એ તો આખી દી હેડો ને, આખી દી.
હું આવું આઢું.
અલે
તારો માહો થાય
એ ટ્રેક્ટર ચડે, ઉતર ઉતર.
એ મજબૂત લાયા ટ્રેક્ટર લે.
આવલા ખખડાય નહીં ને હમણાં બે મેલે હમણાં.
લે કશું ના થાય, લે કશું ના થાય.
અલે હમણાં તો નહીં ખખડાવ તો મેલ. અરે હેડો ઉપર.
લે આડો
ટ્રેક્ટર બેક્ટર આવતો નહીં ખેતરમાં.
આ ચકરી જો લાવવાનો હતો હંગાત.
અલે એમને ચકરી ના કહેવાય, એવું કહેવાતું હશે તાર?
ના કહેવાય.
કેવું હ?
ના કેમ છે નહીં આપડે ખેતરમાં. હા આવો બેહો.
હા,
તા તું તામેલ તા
એ ચાંદ બા નહીં મેં કોલ હેડો ખેતરમાં.
ચા નહીં પીવી અમાર, હમણાં આઈને પીશું.
હા હા તે હેડો આપો
હાથે રોટલા બોટલા બનાય, રોટલા બોટલા ખાઈને પછી હાકી બાકી ખાઈને ઘરે જશું.
હવ.
ખાવાનું બનાવવું પડશે આપડે.
ઓને ખાવાનું નહીં, દારૂ અલા દારૂ.
એટલે એ બંધા તો શું આબુ ખોઈ આપડી.
અરે બડા તું રોજ ટલ્લી થઈને પડી રહ્યો, હું આબુડીની પેલી કરી.
એટલે એ આબુ ના કાઢે, આવું ના બોલાય,
આ તો શું કરે
તમે બધા દારૂ પીને પડી જ રહ્યા હોય.
આવું ના બોલાય.
એવું હો?
તો મારી આબુ કાઢવા બેઠો.
કેવું? હા
અરે હરખો બે ને મારે હો.
અલે પોણા, તું સીધો બેહી જા.
અલ્યા એવું ના હોય.
પોણા, તું સીધો બેહી જા.
આ ભાઈબંધ મારો. અલે આટલું તું ના બોલે વચ્ચે.
તું ભાઈબંધ ના થવું.
એટલે દેવ ને એક આદી હાલો
અલે પોણો હમણાં ભાઈબંધ ના થવું તારો.
તો હમો બેસતો નહીં.
લેડો ટ્રેક્ટર મને ચલાવવા દે. હેડો લેડો.
ના
તારે ના ચલવાય, તને આવડે?
હોવા
સાયકલ હરખી આવડતી નહીં, ટ્રેક્ટર ચલાવવું?
એ તો બધું આવડે, હું એરોપ્લેન નો ડ્રાઈવર.
હારું હેડો, કશું ના આવડે. બે હેડો.
હેડો ખેતરમાં હેડો હેડો.
તાર નહીં આવવાનું, તું ઘરે રે.
એ
એ ઘરે હરખું કર બધું તું.
એ ચાવી લાવો ચાવી, એ ચાવી લાવો ચાવી.
ચાલ ભલ ચાલો, તારે તાર ના આવડે તું તું ઘરે જઈને ખાવાનું બાવાનું બનાવી જા.
અલે ચાવી લાય તું, ચાવી લાય,
એ
ઉતરે.
તારે ના ચલાવે, હેઠો ઉતરી જા.
નેતો
ચાવી લાય, હું ચલવે.
અરે ઉતર ને, તારો બે ટોળી હમણાં ઉતર.
એટલે હું ચલવે.
આ તો બધા આડો.
અલે આઢું ઉતારો ના,
હાલ લે એકમ બાજુ બે જવું.
નકર હું ઘરે જાઉં હાકે બાકે
હા
તું ના બોલે લે
વગર.
બે હેડો વાંધો નહીં.
આઢિયા.
અલે તારો માહો થવું નકજો કોઈ કશું કરશે તો હું હાકે વગર ઘરે જતો રે હો.
બુદ્ધિ જ નહીં વાણ. ના ના એવું ના કરે.
હવે એ અડધા તું.
બેજો આઢું તમે.
ત્યાં જાળો.
હા તાર મને નહીં આવજો ખેતરમાં.
હા હા, તું ઘરે રે.
હા તો સારું કરીએ.
એના ચડે.
અલે.
ના ચડાઈ લે.
હા હા, આવજો.
આ જબરી કરી ગોડાએ.
હા, દેવલાને ફોન કરો દે. હલો, ચલે દેવા, માં સાપડી જોડે. હાલો ફટાફટ એક ખાટલે આય, હું બેઠો.
બોલ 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 ભૂરા, હું કહું હતું?
તું બે પેલા પેલા જબ્બર વાત.
બોલો શું થયું?
હ પેલો માહલો એમને આયા.
તે વાત બોલો ખરા યાર.
હા, અહીંયા ઓ તે ટ્રેક્ટર લઈને આયા, તે એમનો હેરાન હેરાન કરી નાખ્યા.
માહલો
ટ્રેક્ટર ને બેક્ટર બધું તોડ નાખીએ.
આજ તો બધું વાયર તોડી નાખી આપે તો પેલી વખત નહીં જવા, હવે તો નહીં જવા કરવા.
હા, પેલા વખત તો રિક્ષા તોડ નાખી દે, કે હારી તોડ નાખી લેડો.
આજ તો તોડી જ નાખી.
હા,
આજ તો છે હેરાન કરવા મજબૂત ને.
આજ તો બધું બહાર ને બહાર બધું તોડી રમા ભમા કરી નાખવાનું. એ માલા, મને બિહાર. એ માલા, એ માલા, એ
આ ચકરી જોઈને આવ્યો. ના હું કરી લે ઓને લે.
આવું ના કરે, તારો માહો થાય.
એનું ઉધર ઉધર
અલે બેહવાનું.
આ દેવડા ક્યાં લઈને આવ્યો તું?
લે. જોઈને આયા તમે?
તો તે ચો બોલાતા ના નથી પાડી તમને હવે લઈને આવવાની.
અલે કાંતિ કઈ શું કરવા આયા તમે બે?
અમે અમે ટ્રેક્ટરમાં બેહવા આયા.
અને દેવલાનું કઈ લઈને આવ્યો છું?
મને ભૂરિયા ફોન કરીને બોલાયો.
ટ્રેક્ટરમાં બેહવાનું આ કર્યો.
આ દેવડા બાપા ના નહીં પાડી, તારે હારે રખડવાનું નહીં ને.
બે આવું નહીં અમરે.
એ ના યાર, મારો સંગ હારો યાર.
એ કાકલા બંધન,
અમરે તું
ભૂરિયો મારો ભાઈ છે.
તારા પપ્પા ના પાડતા કે ભૂલિયા હારે
ભૂરિયો માં
એ કાકલા બંધ.
નહીં રખડવાનું.
જો ભાઈ ભેરું મારો
હા તો તમે કોક કયો આવો ને.
તારો મને હોમ
ભેરું
કોણ
હું તો
થઈ જાય, હું કહું.
ના નથી પાડી લઈને આવવાની?
કંટાળ્યો. આ કેવું વાગ્યું?
ના ના,
દેવલા તું ના દેતો.
આ કેવું વાગ્યું? મને કેવો પાડ્યો?
અને તાર માહા પડે હવે તાર માસી જવાબ આલે.
મારું નામ ના આવે હંગાત લઈને આવ્યો હમું.
એ તો ના વાગો આઢુન.
એ
અલે માહો થવું તારે તું સીધો
માહો થાય તારો પેલા.
તામા હા ને તામા માસી જવાબ આપી દેજે. હવે તું તાર જે આપો હોય
હારું, તું બંધ થા હવે.
અને દેવલા હંગાત ના અવાય.
કાકલા,
તું હારે ના આવે તારે ખબર નહીં પડતી.
ચમ ના આવે ભાઈબંધ મારો ભૂરિયો તો.
કાકલા, ટ્રેક્ટર ચાલુ કર, બેહવું.
ના બે એટલે પડી દે તો.
માં કાકો નહીં.
ના બે પડી
હા,
ના તું ઘરે જતો, અમે તારે ચોકલેટ નું લેતા
દે.
આમ એ એ
જા.
મેં ખાવા લેતા
અને માવો લે,
હું તમને દારૂ પીવડાવું, તમે મને બિહારો.
ના તું જા ઘરે જા.
અને માવો લે નહીં લાવો કોઈ.
દારૂ પીવા.
તારો લે લાયે. તમે બે ઘરે જાઓ, તમારે ત્યાં ટ્રેક્ટરમાં ના બેહાય જાઓ.
જો
અરે આ ટોયલી તો આલ્યું તમે.
ના, ટ્રેક્ટરમાં તો બેહીને બિહારનું.
અલે ચોકલેટ લેતા આવજો.
ટોલી નહીં, બહુ બોલ બોલ ના કરે ને કે બે હમણાં બે મેલે તને.
ખાવા લેતા હું તમારે ઓલે તો.
એ ટોલી,
લાવું લે.
અરે આ ટોયલેટ જો તમે લાવો હો.
માં ભાઈબંધ બોલવા નહીં.
હમણાં બે ચોળી પડશે હમણાં પછી મારો.
એવું ના કહેવાય લે, તારે એવું ટોયલી કહેવાય ના.
લઈ જા ટ્રેક્ટર ને અભી હાલે તમે
હા હા,
દારૂ બારૂ મેં બધું બંધ કરી
તોડી નાખીએ.
ના આપડા ચાલશે નહીં
નાખ્યું.
એ દેવા, એ દેવા બંધા.
આવી રે.
એમાં હા, અમને ટ્રેક્ટર બિહાર, અમે કશું જ નહીં કરીએ.
ના, તમારે બે હાથ હશે ટ્રેક્ટરમાં.
બિહારમાં પણ કશું નહીં કરીએ, બસ તમને કશું જ નહીં કરીએ.
હા જો બેહારું ખરો કોઈ કશું કર્યું ને તો મારે પછી
હા ટોયલી નહીં કશું કરીએ,
હા
ટોલી નહીં ક્યાં દારૂ બંધ કર્યો
અને હવે આપડા
ટોયલી નહીં.
મેં.
હા,
ચાલશે નહીં આવી રે.
ટોયલી
આ બે જો
હારું હારું, લેડો હા, લેડો.
નહીં કહેવાનું એવું કહેવાય.
ના
બીજે
અમુક વાઢો
હા બોલો.
અમને હાંકવા દો, આપણે તો સોયલે જઈને બેહી.
હા માલા, બેજા તું જઈને.
અને તું મસ્તી ના કરતો.
અમે હા
મને હેરાન કરીએ, તમારે રહેવાનું તું હંગાતી યાર.
ના
હું તો ટોયલી જોડે જ બેહવાનો.
કશું ના કર. એ હવે ભોણા ભોણા મસ્તી ના કરતો, શાંતિ બેસજો ને.
કશું બોલો ના ઠોકજો તમ તાર.
હા, આટું નહીં મસ્તી કરું.
હા, દેવલાને સમજાઈ દેજે.
ના હું તો ટોયલી જોડે બેહવાનો, ટોયલી જોડે.
દેવા, મસ્તી નહીં કરવાનું ને આપણે.
તો આપણે ટોયલી જોડે બેહી લઈએ.
બેહો શાંતિ ના. દારૂ બારૂ બંધ કર, ટોલી ટોલી ના કરે મારે તને હું
હા હા હેલો, આડું આપડે.
ના તો ટોયલી તારું નામ હાલ લાગે.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી ટોલી નહીં કહેવાનું.
ઉડિયા સમજાઈ દેજો ટોયલી.
હા હાર, જા દો, જા દો.
બસ જવા દે.
હા ટોલી ટોલી કે કે કર.
હા, એ દેવા, એવું નહીં કરવું.
હવે હવે ના છોડતો.
કે દારૂ શું મળે, શું મળે દારૂ?
એ તો મળે.
જો ઉભો ઉભો હું નતો કહેતો ને આ ટોયલી જ છે, તું ભૂરિયા નહીં માનતો કે માહલો વાપરો વાપરો સૂર્ય તા માહલો નહીં કહેવાનો.
અરે બૂમ ના પડે પેલા વાપરી જા હાલત જ્યાં આપણે.
હાલ દેવા, તું એક કામ કર, એમના માટે દારૂ લઈ જા.
લે હાલો. હા ટોયલી હું લેતો ખરો, પણ મને વાપરવું વધુ પડે.
આમાં દસ રૂપિયા આલું હમણાં.
હા તો જા જા, આપણો પેલો ખાટલો પડ્યો એમાં પાકીટ પડી રહ્યું, એમાં પૈસા પડ્યા લઈ લેજે, જા તું.
દસ ચોકલેટ લાવશે કચ્ચા મહિનો ખાશો તું મને પીવાનો આપણે આના પૈસા આપવાના.
હો તું જાન કહું કર, જા તું બુડા.
સાચું કર પછી મને ગોટો આલો ટ્રેક્ટરનો.
હા જા. હા હા.
હા હા ઓટો આલું તને.
લેતો આવું અને માહલાને કહેવાનું
હા ના નહીં કહેવાનું, ના નહીં કહેવાનું.
ચમ હારું હારું હું હારું હારું પણ હું ટોયલી જ કહી તને.
એ બે ભાઈબંધ અમે બે કહેવાની તાર. હા હા
હું કહું ભુરિયા યાર કરવા નહીં.
એ ટોલી
હમણાં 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 અત્યારે નહીં.
ના તારી આ હું
એ રાધે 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 હમણાં ભાગી જા.
ના ભાગ
તારા કાકા પૂછ્યું પેલું ભાઈ જા, તમે એમ કે તમે પી નાખતા થયું કે એ વાંધો નવો નખાવાનો હમણાં.
ફોન તો વાગતો નહીં. બસ ચકરી તને ખબર જ નહીં પડતી પંદર ફોન લાવવાની.
અરે મારે હો તને એવું ના કરે બધું તૂટી જાય આપણે બધું.
આ જવા દે પણ ફાસ
પાંચ દસ રૂપિયા હળો તાર તો પાંચ નાખા ભાજી જાય મૂકું પાછળ પાછળ ભાગવાનું હોય તો ચાલ આગળ કલ્ટી વાળા બધવાના.
ના ભાગો તો હા હા. એ ટોલી એ ટોલી, હું કલ્ટી ઉપર ભરવાન.
હા હા
હા હા.
એ ઠેકાણા પડે ને મારા મકાન તારા
એટલે આ તો પડી જતો એટલે ઊભો જવા દે.
અરે આ બોલી હા વાત કહું, હા વાત કહું.
હા
ઠેકાણા કેમ બોલે તું?
અરે મેં મેં નહીં ઠોક્યો ટોલી.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અલ્યા પણ મેં નહીં ઠોક્યો.
ટ્રેક્ટર ચલાવવાની આલું ભાઈ તને મસ્તી ના કરે.
હારું જા દેડ જા દેડ, હાલ નહીં કરું.
એ આ
અલ્યા હું અલ્યા તારા ટોયલી,
તને નાના ભાઈ ઠેકાણા જોડે જઈએ
અલ્યા ઉડી ના હું નહીં ઠોકતો ઠેખાડા.
ચોકણ ઉડીને આવે હ આવતા હે ઉડી.
અરે કલ્ટી મી આ કોણ કે ના આવે?
આ ગોડા ખબર પડે આ કલ્ટી કહેવાય તને?
ગોડો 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 નહીં કહેવાનો મને, હું ગોડો નહીં.
આ આ પિત્યું કહેવાય, પિત્યું.
ટોયલી હું મારા કાકાને જ કહી દેવાનો તું દારૂ પી.
ના તું ઘરે જઈને ચાબા લેતા ના, એવું ના કહેવાય. તું ટ્રેક્ટર નહીં ચલાવવાનું તાર તો એવું ના કરે.
ચલાવવાનું હારું.
હું બે જણા છે, હું બે જા ઠેકાણા નહીં તોડવાનું.
હા જા.
હો હા હા
એ ઓટો હાલ જો પેલું રોજડું જાય જો જાય તાર જેવું લાગે.
ઓ ના જેવું અમાર જેવું નહીં.
અલે આ મારી બેટી તો બચ્ચા તારા તારા તારા
તારા ગોડા.
ગોડો.
આ નવી ટોલી નવો લાય. હા, એ નવી નવી ટોલી નવી ટોલી. હા,
આ નહીં કરવાનું બહુ લાવે એટલે.
એ
જોઈ ના કરે.
એ તાર હંગાત મસ્તી કરું એ તું કાંઈ જમ ગઈ લે.
બંધ થઈ જવાય.
એ એ ભાઈ ઘરે જાય ને હે ને એટલે મને એકદમ બેહીને ફોટો પાડી આલજો ને.
હા, ફોટો પાડી આવે.
હા હા હા.
તો હરતો રાતો વાત થાય.
ત્યાં એક તો અંધારું જબર થઈ ગયું હ, અને ટોયલી લેવા મેકલ્યો. ટોયલી જબર ટોયલી થઈ ગયો હમણાં તો વાટે વાટે પીવા પડ્યો.
એ માજી કોઈની પેલા અંધારથી હજુ આવ્યો કેમ નહીં?
પૈસા લઈને નાઈ જ નહીં ગયો ને.
ના ના, હા આવતો હશે.
એ ટોયલી, હા, ટોયલી ઉભરા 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 ઉભરા
હા, પણ ટ્રેક્ટર બંધ કર, ઉભો રે.
બંધ કર ટ્રેક્ટર.
હા, બંધ કરું છું હાલ જ. શું કહી ગઈ?
લે આટા વસ્તુ ઉવો પેલા કાકાને કહેતો નહીં, વાહલાન ઓના ઓના ઓહ મને માર ખવડાવશું તમે.
લાયો? હા, હું કહેતો નહીં તો તું કહેતો નહીં કોઈ.
ઓવર તું તો ટોયલી હ.
હા, તો એવા બેહો ટ્રેક્ટર આતો હું આવું પીન.
હા તો જો
અલ્યા હવે જાન ફટાફટ પીને આય.
પણ મસ્તા નહીં હો ટ્રેક્ટર ને.
હા, અમે ખાલી બેસી હો.
હા, ખાલી બેહો.
હા
હું બે ઉભો ઉભો દેવલા હું દેવલો ખબર હે ને દેવલો હું દેવલો.
હા, થાક લાગે ને ચાલુ થઈ ગયું.
હા
હા, તું જા ફટાફટ પીને આય.
ભૂરિયા આજ તો મજા જાય નહીં આપણે તો.
એ બાટા, પેલો ટોલી જતો રહ્યો, આપણે ટ્રેક્ટર ને બગાડી દઈએ. હું મારા દિયરનો ના ચાલુ નહીં કરવું, એને ખબર પડી જશે.
ઉભો હું ચાલુ કરો જબરી કરી છે ભૂરિયા.
એ એ ઓનો જે પેલો વાયર આવે ને મેન બેટરીનો, એરો કાપી નાખતી. હા, હારી બેટરી.
ઓ ઓનને સેલ નહીં વાગા. હા ના ભાઈ વાહ ભૂરિયા વાહ, તું તો જબરો.
હા, ઉતર ઉતર ફટાફટ ફટાફટ.
હા અરે અરે
તું નાખ આ હીરો વાયર, ખેંચ ખેંચ, ખાલી ખેંચ, બસ બસ. હા, એ બેજા
ઉભો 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 ઉભો
બેજા, હા બેજા, ફટાફટ બેજા. પેલો આવ્યો, પેલો આવ્યો, લે બેજા.
કેવું કરતા તમે એ એ બાજુ
કોઈ નહીં તો ચપ્પલ પડી ગયું તું મારું.
ચંપલ પર હાથ ક્યાં કોઈ કશું કર્યું જ નહીં ને?
ઓહો સાચું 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 ટોયલી કશું નહીં કર્યું અમે.
ના ના
આ તમારા ઘર જો જો હવે તાર કાકા એમને મોકલજે.
ના ના, હવે આખી રેવા અમે ટ્રેક્ટરમાં જ આવશું.
હા, તો તાર ઘર જતો તાર કાકા મોકલે સારું હતું.
હા, તું બે હંગન ને બુડા લપ બહુ કરી બુડા તું.
ટોયલી ની વાત સાચી હ, ટોયલી પીજો હ.
ટ્રેક્ટર ચમ ચાલુ થતું નહીં લે?
અરે તાર ટ્રેક્ટર બગાડાશે બુડા.
તમે કોક મથાર લાગે હ.
તમે સોરુભાઈ ટ્રેક્ટર લાયા, તમે પેલા ભંગારભાઈ ટ્રેક્ટર લઈને આયા ટોયલી માં
કશું નહીં માં ત્યાં. દેવલા, એ દેવલા,
નવ નવ લાયા હા.
ચોકા નવું દેખાતું જ નહીં
તમે કોક મથ્યા જશે.
દેવલા, દેવલા,
તો સેલ વાગતો ચમ નહીં?
તમે કોક કોક કર્યું છો બેટરી બેટરી ચોક.
અમે જીએ અમે જીએ તમે કીધું તું
અમે જઈએ,
હળદી પાડી
અમે અમે
અમે જઈએ. હવે
હળદી પાડી ફરે રહ્યો ફરે ખબર પડે નહીં.
ના જોઈ હવે ના આવીએ, હવે તો ટ્રેક્ટરમાં ના આવીએ અમે. ભુરિયા ના ભુરિયા ના
ઉપડો ઘરે.
તારું ટ્રેક્ટર જ ભંગાર હતું, તારું ટ્રેક્ટર જ ભંગાર હતું.
હજુ ટ્રેક્ટર ઊભા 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 રહ્યો, ઊભા રહ્યો, હાલત આવ રહ્યો.
ભુરિયા દોડ ભુરિયા ના.
હા બેટા, કોક બગાડી નાખી ગયા. હા, જોવું પડશે માર. હા હા, પેલી બાજુ જોવા બેટરી બાજુ કોક કાઢ નાખ્યું લાગે.
કાઢ નાખે અમને હમણાં ઘરે જઈને એવું મારું ને સેવા જોઈન કરો દે દે. હા હા આ બાજુ નહીં કાઢે. આ બડું ભા, એ બડું ભા, કેટલે રે?
એ
હાલો
એ આયો.
હાલે હાલો, આવો ફટાફટ વાય. એટલે અમને છોકરા ગોડાએ શું કર્યું તું?
શું કર્યું?
આ વાયર ને ભાઈ બધું તોડ નાખ્યું તું.
કોનો?
તાણ ચાલુ થતું હતું ટ્રેક્ટર.
અલ્યા, આ ચકરી નું કર બ્રો, તમે આટું કશું કહેતા જ નહીં, બોલો આને.
અરે આપડે કઈ તો જતા કે વ્યવસ્થિત રહેતો, મસ્તી ના કરતા.
તમે કશું કહેતા જ નહીં, ઈમન ઈમાં તો એ દોઢ થઈ ગયો. આવું કરાય કોકના નવા નવા ટ્રેક્ટર નું?
એ તો અમને ખબર પડે હવે ના કરાય તો.
અમારું કરવાનું હવે ટ્રેક્ટર નું હવે ચાલુ થતું નહીં.
તો શું કરવાનું કયો હવે?
તો ગોડા શું કે હવે
હવાનું કરવાનું હું અમારે
એ બધા ઓમ જે. હા,
એ બેન તો હું મારું ને તમે આટલું હાંકી નાખો, હવે પતાવી નાખો ને મને કોઈ હાંકતા છે નહીં.
કશું અમારે હાંકવા રહેવું નહીં.
પણ
આઢું અમારે તારું કશું હાંકવા રહેવું નહીં, બરોબર?
આપણે રોટલા પ્રોગ્રામ કરીએ ક્યારે આટલું હાંકી નાખો.
રોટલા બોટલા તારા રોટલા અમારે નહીં ખાવા. આજથી તું મારા બાયણે નહીં, હું તારા બાયણે નહીં, બરોબર? હેડો દિલુભા, આપડે કરે.
તમે તમે આટલું આપીને મારા પૈસા નહીં લેવા.
પૈસા નહીં જોતા અમારે.
ના ના, પૈસા તો તમને હાલ દે.
ના ના, કશું નહીં, અમારે નહીં લેવું. તમે તમે જાઓ તમને કરે.
લેવડો આપણો પણ ઉભા હેડો આપણો.
હેલો,
હા બેને તો મારો વ્યવહાર બગાડ્યો.
આવો હોય અખબાર. હું તમને પેલા નાના પાડતો કે આપણે નહીં જવું, તમે મોને નહીં ને આવો લોચો થયો.
શું કરીએ કે કયો આપડે તો હવે?
તમને નાનેથી પાડી મીએ, તમે કહો હવે કશું જ ના કરે, મારી ગેરંટી. તમે માનતા નતા.
પણ આપણે હવે વ્યવહાર કટ કરી નાખ્યો, આપણે એમના ઘરે આવું જ નહીં હવે.
કટ કરી નાખે ને હવે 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 નહીં આવવાનું.